નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. અચાનકથી સોના ચાંદીના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે અને સોના તથા ચાંદીના ભાવમાં હાહાકાર થઈ ગયો છે. તો આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે થયું કંઈક એવું કે તમે જાણીને ચોંકી જશો. જી હા મિત્રો, તો આજના સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને અમેરિકામાં ફેડ મિટિંગનું ડાઉન શરૂ થઈ ગયું છે. હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. વાત કરીએ તો સોનાના ભાવ હવે આસમાને જઈ રહ્યા છે અને જીઓપોલિટિકલ ટેન્શન ઉપર નજર કરીએ તો મિત્રો, જીઓપોલિટિકલ ટેન્શનની વાત કરીએ તો ઇઝરાયલ ઉપર મિસાઇલ છોડતા ઇઝરાયલ આગબબુલા અને ગંભીર પરિણામ ભોગવવાની હવે ચેતવણી પણ આપી દીધી છે. વાત કરીએ તો આગામી દિવસોમાં હવે ભીષણ સંઘર્ષ થઈ શકે છે, જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર ભૂકંપ સર્જાઈ શકે છે. વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધની વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ લાંબા સમય સુધી ચાલે અને જો એના ઉપર મિસાઇલ છોડશે તેવી સંભાવનાઓ વચ્ચે રશિયાએ યુક્રેન ઉપર એક એટેક કર્યો છે. તો મિત્રો, દિવાળી સુધી શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ અને દિવાળી સુધી શું સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો, જેની માહિતી મેળવીએ તેને પહેલા મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે અચાનકથી સોનાના ભાવની અંદર કડાકો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું હજુ પણ સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો થશે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, એકાએક સોનાના ભાવમાં દેખાવા લાગી તેજી, દિવાળી પહેલા આવી શકે છે કિંમતોમાં ઉછાળો, જેની આપણે વિગતસર માહિતી વાત કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ડોલરમાં ઝીરો પોઈન્ટ બે ટકાનો ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં જે લોકો ડોલરનો ઉપયોગ કરતા નથી તેમના માટે સોનું સસ્તું હોવું જોઈએ. પરંતુ વાત કરીએ તો ફેડરની, તો રિઝર્વ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાના સમાચારે કારણે સોનું મોંઘું હવે થઈ રહ્યું છે. જો અહેવાલોનું માનીએ તો સોનાની કિંમતમાં વધુ વધારો થઈ શકે છે અને આગળ વાત કરીએ તો વર્ષના અંત સુધીમાં સોનાની કિંમતમાં સત્યાવીસો સુધી પહોંચી શકે છે ડોલરની અંદર. વાત કરીએ તો આ સાથે ચાંદીના ભાવની અંદર પણ વધારો જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોના તથા ચાંદીના તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે, જેની માહિતી જો તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું તથા ચાંદીના ખરીદદારો અત્યારે ખૂબ જ દુઃખી થઈ રહ્યા છે, કારણ કે જે સોનું સસ્તું જોવા મળી રહ્યું હતું અને સોનાના ભાવની અંદર એકાએક દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની અંદર અચાનકથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો જન્માષ્ટમી બાદ સતત વીસ દિવસ ઘટાડો જોવા મળ્યો અને છેલ્લા બે દિવસથી અચાનક સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ અને સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, હવે અત્યારે હાલ સોનું થઈ રહ્યું છે ભયંકર મોંઘું, જેની વચ્ચે આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તથા ચાંદીના બજાર ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર વિગતવાર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયે તમામની વાત કરીએ તો આ અઠવાડિયે તમામની નજર હવે ફેડ રિઝર્વ પર રહેશે, કારણ કે ફેડ રિઝર્વની નાણાકીય નીતિ બેઠકમાં સત્તર અઢાર સપ્ટેમ્બરના રોજ યોજાશે. આ બેઠકમાં વ્યાજદરોમાં ઘટાડો કરશે કે વધારા અંગેની ચર્ચા થવાની છે. પછી આ બેઠક અંદરની વાત કરીએ તો પછી આ બેઠકની અંદર ઇંગ્લેન્ડ બેંકો ઓફ જાપાનના પણ મોટા નિર્ણય લઈ શકે છે અને સોના ચાંદીના ભાવ શું રહેશે ત્યારબાદ તેની માહિતી પણ આપણને જાણવા મળી જશે. અને આ બેઠક સર્જાઈ જાય ત્યારબાદ સોના ચાંદીના ભાવમાં દિવાળી સુધી વધારો થશે કે ઘટાડો, જેની માહિતી પણ આપણને જરૂરથી મળી રહેશે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તેની સામે સોનાના ભાવની અંદર સોનાના ભાવની અંદર પણ ભીષણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર બાવીસ કેરેટમાં એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ અઠ્યાસી હજાર સો રૂપિયામાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને છમાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પચાસ હજાર છસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલ સરાફા બજાર અનુસાર પણ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનાના ભાવની અંદર સતત વધી રહેલા ભાવ વચ્ચે દિવાળી પર ખરીદનાર કરનાર લોકોનું હવે ટેન્શન વધી રહ્યું છે. કેમ કે ઘણા બધા લોકો સોનું દિવાળીએ ખરીદવા ઈચ્છતા હોય છે, પરંતુ હવે તે લોકોનું ટેન્શન પણ વધી રહ્યું છે કે દિવાળી સુધી શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, ઘટાડો થશે કે વધારો? તો મિત્રો, જેના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. તેની પહેલા આજના ચાંદીના ભાવની માહિતી પણ આપણે આજના વિડીયોની દ્વારા મેળવી લઈએ. વાત કરીએ તો આજના ચાંદીના બજાર ભાવ ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા અને ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી ત્રાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એકત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ત્રણસો ને દસમાં, જ્યારે એક કિલો ચાંદી ત્રાણું હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં વાત કરીએ તો એક બાજુ તહેવારો હવે ચાલુ થઈ ગયા છે, તો બીજી બાજુ બીજી તરફ સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દિવાળી નજીક આવતા જ સોનાના ભાવમાં વધારો થવા લાગ્યો છે. આવી સ્થિતિમાં શું દિવાળી દરમિયાન તમારા ખિસ્સાને ભારે ફટકો પડશે કે નહીં? કે મિત્રો દિવાળી દિવાળી દરમિયાન સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો થશે?
વાત કરીએ તો મિત્રો, ટુડે ગોલ્ડ પ્રાઇસની અંદર સોના ચાંદીના ભાવમાં ભારે વધારો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો આજથી વીસ દિવસ પહેલાં સોનાના ભાવની અંદર ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો હતો. ત્યારની વાત કરીએ તો મિત્રો, ટુડે ગોલ્ડ પ્રાઇસની વાત કરીએ તો અનંત ચૌદશીના આગામી પહેલાં સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત હલચલ જોવા મળી રહી છે, જો જોઈ શકાય છે. અને ચૌદ સપ્ટેમ્બરની વાત કરીએ તો મિત્રો, ચૌદ સપ્ટેમ્બર બાદ પણ સોનાના ભાવમાં એક જ ધારો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, વધુમાં વધુ સોનાના ભાવ હજુ પણ આસમાને જઈ શકે છે અને સોનાના ભાવની અંદર ક્યારે ઘટાડો થશે જેની વાત કરીએ તેને પહેલાં મિત્રો, મેટ્રોપોલિનની વાત કરીએ તો મેટ્રોપોલિન ભોપાલ અને ઇન્દોરમાં પણ ચાંદીની કિંમત અત્યારે છ્યાસી હજાર ચારસો રૂપિયા પ્રતિ કિલો ઉપર ચાલી રહી છે. અને વાત કરીએ તો મલ્ટી કોમોડિટીની વાત કરીએ તો મિત્રો, એક્સચેન્જની સાથે સ્થાનિક બજારમાં પણ સોનાની કિંમતોમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મતલબ કે સોનાના ભાવની અંદર છેલ્લા સપ્તાહમાં ચોવીસ કેરેટ સોનામાં વાત કરીએ તો એક હજાર એકસો ને નવ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જો આપણે સ્થાનિક બજારમાં અન્ય ગુણવત્તાવાળાની વાત કરીએ તો અન્ય ગુણવત્તાવાળું સોનાના ભાવ પર નજર કરીએ તો વાત કરીએ તો ઇન્ડિયન બુલિયન જ્વેલર્સની વાત કરીએ, જેની અંદર એસોસિએશનની વેબસાઇટની વાત કરીએ તો જેની અંદર છ સપ્ટેમ્બરના રોજ ફાઇલ ગોલ્ડની કિંમત અત્યારે એકોતેર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા જોવા મળી રહી હતી પ્રતિ દસ ગ્રામની અંદર અને આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધારો લઈને સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે આ એક ધારી તેજીને લઈને સોનાના ભાવ હવે ધીમી ગતિએ આસમાને જતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો ગોલ્ડ ટ્રેડની, તો ગોલ્ડ ટ્રેડ કરનારા લોકો પણ અત્યારે અચાનકથી સોનાના ભાવની અંદર કડાકો જોઈને અત્યારે અચાનક થઈ ગયા છે. વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની બજાર ઉછળી ગઈ અને ભારે મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો દિવાળી સુધી સોનાના ભાવમાં ઘટાડો થશેની વાત કરીએ તો મિત્રો, દિવાળી નજીક આવતાની સાથે જાણવા મળી જશે કે સોનાના ભાવની અંદર જો વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવશે તો સોનાના ભાવની અંદર ઘટાડો શક્ય છે, નહીં તો આવનારા દિવસોમાં સોનાના ભાવની અંદર વધારો પણ થઈ શકે છે અને ઘટાડો પણ થઈ શકે છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું, ત્યાં સુધી.